જિલ્લાના અલંગ અને આજુબાજુના 17 ગામોમાં વર્ષ 2006થી ટીપી સ્કીમ અમલી કરાતા આ ગામના લોકો દ્વારા ટીપી સ્કીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજ દિન સુધી આ સ્કીમને રદ કરવા અંગેનો કોઈ નિર્ણય ન કરવામાં આવતા મણાર ખાતે ગ્રામજનો અને ખેડૂતોનું મહાસંમેલન યોજાયું અને કોઈપણ સંજોગોમાં આ સ્કીમ રદ કરવા અંગે લડતનો પ્રારંભ કર્યો છે.
આ ટીપી સ્કીમ છે એ ખેડૂતોને સંમતિ વગર આડેધડ અધિકારીઓએ ઓફિસમાં બેસી અને નિર્ણય કરી અને ટીપી સ્કીમ જાહેર કરી દીધી છે, કોઈ ઢંગ ધડા વગરની. એટલે ખેડૂતોને અને પ્લસ ખેડૂતોની 40% જમીન જાય અને ઉપરથી બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવે 3 લાખથી 5 લાખ રૂપિયા સુધીનો વીઘે. એટલે ખેડૂતોનો આ ટીપી સ્કીમની સામે વિરોધ છે. અમારો વિરોધ ટીપી સ્કીમની સાથે તો છે જ તે, પણ પ્લસ અલંગ વિકાસ સત્તા મંડળની સામે પણ વિરોધ છે કે અલંગ વિકાસ સત્તા મંડળને જ રદ કરવામાં આવે. આ 17 ગામના ગ્રામ પંચાયતોના ઠરાવ આપેલા છે. 17 ગામની ગ્રામ પંચાયતો ઈચ્છતી નથી કે અહીંયા અલંગ વિકાસ સત્તા મંડળ આવે. ટીપી સ્કીમનો વિરોધ આ 40% જમીન કપાત થાય છે, બેટરમેન્ટ ચાર્જ ભરવાનો છે એના માટે. અને વિકાસ કરવો હોય તો ગ્રામ પંચાયતો ક્યાં નથી કરી શકતી? આજે તમે જુઓ, મોટા મોટા તાલુકા કક્ષાના ગ્રામ પંચાયતો છે ઘણી જગ્યાઓ ઉપર. આજે સુરેન્દ્રનગરની અંદર મૂળી તાલુકા પર સ્ટેટ છે, તાલુકા પ્લેસ છે અને ગ્રામ પંચાયત છે. તો ગ્રામ પંચાયતો પણ વિકાસ, મણાર ગ્રામ પંચાયત છે, ખૂબ સરસ મજાનો વિકાસ કર્યો છે. આ તાલુકા લેવલ જેવડું ગામ છે. ત્રાપદ ગ્રામ પંચાયત છે, ખૂબ સરસ વિકાસ થયો છે. એટલે ગ્રામ પંચાયતો વિકાસ કરી ન શકે અને મહાનગરપાલિકા જ કરી શકે એવું નથી.
જી, ટીપી સ્કીમ અમલી બને એટલે અહીંયા મોટી મોટી ઔદ્યોગિકરણની સ્થાપના થાય. ઔદ્યોગિકરણ ઓલરેડી અલંગમાં અમારે ઘણા સમયથી છે તે. અમારી બાજુમાં અહીંયા જે મહાસભા ભરી છે એની બાજુમાં જે ગેપેલ નામની સંસ્થા અહીંયા આખા અલંગની અંદર જે વેસ્ટેજ કચરો નીકળે છે એ કચરાના અહીંયા ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે અને એ બધું જમીનની અંદર નાખી રહ્યા છે અને એ જમીનની અંદર નાખી રહ્યા છે જેની અસર અમારા ગામના પાણીમાં જોવા મળી રહી છે. અમારા ગામનું પાણી પીવાલાયક તો શું, નાવાલાયક પણ નથી રહ્યું અને અમારા ગામમાં કેન્સરના દર્દીઓનું સૌથી વધારેમાં વધારે પ્રમાણ છે અને નપુંસકતાનું પણ પ્રમાણ આના કારણે વધારે આવેલું છે. જો પર્યાવરણને આટલું ખાલી એક જે વસ્તુ આ ગેપેલ છે એ એટલું બધું નુકસાન કરતી હોય તો પછી આગળની જે બધી મોટી મોટી ઔદ્યોગિકરણની સ્થાપના થાય અને એના ઝેરી ધુવાડાઓ છે એ આ અમારા બધાને અમને ખૂબ અસર કરશે. અમારા વૃક્ષો જે ઉત્પાદનવાળા છે, જે આ આખા દેશ અને દુનિયાની અંદર અમારા સોસિયાની કેરી પ્રખ્યાત છે, એ છેલ્લા ઘણા સમયથી નિહિવત પ્રમાણમાં આવતી થઈ ગઈ છે. તો અમારી નામના પણ આમાં જઈ રહી છે, વૃક્ષો પણ બધા જઈ રહ્યા છે. થોડા કારણે એટલું બધું જઈ રહ્યું છે તો મોટા મોટા આગળ ફેક્ટરીના છે ધુમાડા એ ખૂબ નુકસાન કરશે એવું અમારું બધાનું માનવું છે.